ચૂંટણીમાં એક મત મહત્વનો છે તેનો ઉત્તમ સંદેશ આપતા દહેગામના વયોવૃદ્ધ હીરામાએ મતદાનનો સંદેશ આપ્યો હતો. અમદાવાદ પૂર્વ લોકસભા વિસ્તાર દહેગામના જેસાના મુવાડાના 110 વર્ષના હીરામા ઝાલાએ જાતે જ બૂથ ઉપર જઈને મતદાન કરશે તેવો નિર્ણય કર્યો હતો. દાયકાઓથી ફરજિયાત મતદાન કરનાર હીરામાએ ફરજિયાત મતદાન કરવાની પહેલને આવકારી હતી.
દહેગામના જસાના મુવાડાના ખાતે એક બા છે, ઝાલા હીરાબેન ઝાલા, જે અહીંયા આ વોટર આઈડી કાર્ડ છે એમનું, તેની અંદર 1994ની અંદર 80 વર્ષની ઉંમર તેમની સરકારી ચોપડે નોંધ થયેલી છે. આજે તે આપણી સાથે છે. આ હીરાબા તે મતદાન જાગૃતિ માટે લોકોને કહી રહ્યા છે કે એમની કાલી ગયેલી ભાષાની અંદર કે મત તો આપવો જ પડે અને જાતે જ આપવો પડે અને ના આપીએ તો તે બાતલ જાય, માટે મત આપવા માટે લોકોને જાગૃત કરી રહ્યા છે. Bhargav Trivedi, DD News, Dehgam, Jasana Muvada.